તો કેમ છો મિત્રો, આપણા એક નવા blog માં. I hope કે બધાય મજામાં જ હશો અને મજામાં જ રહો. બધાને જય માતાજી. તો આપણે મિત્રો આવ્યા હતા જીરામાં. આ છે મિત્રો જીરું. જુઓ જીરું મિત્રો હવે બહુ સારું છે મિત્રો, ઘાટું બહુ છે જીરું. જુઓ ખાલી તમે કેટલું મિત્રો ઘાટું જીરું છે મિત્રો. ઘાટું ઘણું થઈ ગયું છે મિત્રો, બહુ ઘાટું જીરું થઈ ગયું છે, કશો વાંધો નહીં મિત્રો. ઘાટું છે, આપણે દવાના ડોઝ ચાલુ છે. જુઓ ઘાટું છે એટલા માટે દવાના ડોઝ આપણે ચાલુ છે. બે વખત આપણે દવા છાંટી દીધી છે. જુઓ મિત્રો કેટલું ઘાટું, બહુ ઘાટું થઈ ગયું છે મિત્રો. દવા ચાલુ છે અને દવા છાંટતા રહીશું મિત્રો. રેસ ના પડે તો કંઈ વાંધો ના આવે, રેસ પડે તો નુકસાન થાય જીરામાં, એટલા માટે જીરું બહુ સારું છે મિત્રો. જીરું તો બહુ સારામાં સારું છે મિત્રો. રેસ ના પડે તો કાંઈ ના થાય, રેસ પડે તો જીરામાં નુકસાન થઈ શકે. જુઓ હા મિત્રો, આ ચેરામાં તો એટલું ઘાટું છે ને કે કોઈ ખામી જ નહીં. જુઓ કેટલું ઘાટું છે આ ચેરાની અંદર. જુઓ હા, જુઓ મિત્રો બહુ ઘાટું છે, પણ હજી સુધી કાંઈ વાંધો નહીં જીરામાં. જુઓ હજી સુધી નુકસાન તો નહીં કાંઈ, જીરું પણ સારામાં સારું છે મિત્રો. જુઓ બહુ મિત્રો ઘાટું છે પણ કાંઈ વાંધો નહીં. હજી સુધી ઠાર મિત્રો ના પડે, ઝાકળ ના પડે તો કાંઈ વાંધો આવે એમ નહીં જીરાની અંદર. જુઓ જીરું પણ બહુ સારું છે. હવે મિત્રો જોવાની છે આપણી વરિયાળી, તો વરિયા બન્યા રહેજો બ્લોગમાં, વરિયાળીમાં જઈએ. તો આવી ગયા છે મિત્રો આપણે વરિયાળીમાં, અને વરિયાળી જોઈ લો કેવી છે આપણી. જુઓ મિત્રો આપણે વરિયાળીમાં ખેડ કરી દીધી છે કમ્પ્લીટ. જુઓ આવી વરિયાળી છે આપણી. જુઓ મિત્રો કેટલી મસ્ત વરિયાળી છે મિત્રો. જુઓ કેટલી સરસ છે થડે ને બળે. જુઓ જાડી બહુ છે ઘાટી, અને ઓટો વાવણીથી વાવેલી છે એટલે મિત્રો ઘાટી વધારે છે. બહુ મસ્ત વરિયાળી છે. જુઓ મિત્રો આપણે ગયા વર્ષ કરતાં આ વર્ષે વરિયાળી બહુ સારી છે. આ જુઓ કમ્પ્લીટ મિત્રો આપણે ખેડ કરી દીધી છે ને હવે આપણે છે ને આની અંદર આપણે ડીએપી વાવવાનો છે. તો આજે ટ્રેક્ટર આવવાનું છે તો ડીએપી વાવવાનો છે. જુઓ કમ્પ્લીટ મિત્રો બેસ્ટ થઈ ગઈ છે વરિયાળી. આપણે નેંદી નાખી હતી, ખડ બધું આપણે નેંદાવી દીધું હતું મજૂર કરીને. જુઓ હવે ક્યાંય જોવા નહીં મળતું ખડ. અને મિત્રો છે ને, અને મિત્રો નેદીને આપણે કમ્પ્લીટ કરી દીધી છે ને હવે છે ને આપણે આજે ટ્રેક્ટર આવવાનું છે તો ડીએપી ખાતર વાવી અને પછી 2 દિવસ દાવા દઈને આપણે આના છે ને ઓળા બાંધી દેવાના. પાળા બાંધવા પડે ને મિત્રો, પાણી પાવે એટલે વરિયાળી છે ને બધીને નેચી નમી જાય. એના કારણથી મિત્રો છે ને એના આપણે એના થડમાં છે ને મિત્રો આ થડ એમ પાળા બાંધી દેવાના. જુઓ મિત્રો આ તો ડોંગ કાઢવા માંડી છે આ વરિયાળી. જુઓ ફૂલ ફળ આવવા માંડ્યા છે. આ જુઓ મિત્રો, બહુ સરસ વરિયાળી છે. અને મિત્રો, વિડીયો પૂરો જોજો તો જ માહિતી મળે, કેમ કે ને આપણી ચેનલમાં મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે સપોર્ટ કરતા રહેજો મિત્રો. હું પણ એક નાનો ખેડૂત છું, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં જુઓ વરિયાળી. તો મિત્રો, આપણે મિત્રો વરિયાળીની ખેતી બહુ સારી છે, કેમ કે વરિયાળી બહુ મને ખેતી કરવી બહુ આસાન છે, કે તો મહેનત નથી હોતી વરિયાળીની અંદર એટલી, એટલે વરિયાળીની ખેતી બહુ સારી કહેવાય. જુઓ મિત્રો, હજી આપણે બીજા ખેતરમાં જોવાની છે, એના બાજુના ખેતરમાં, એ પણ આપણા ભાઈની જ છે, એમાં જઈએ તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે એક બીજા ખેતરમાં, બાજુના જ ખેતરમાં. આ છે જુઓ, પહેલી આપણે સામે વરિયાળી જોઈએ, હવે આ ખેતરમાં આવ્યા છે. જુઓ, આ ખેતરની વરિયાળીમાંથી આપણે કોઈ ટ્રેક્ટર બેક્ટર નહીં હાચ્યું, એમનું એમ છે મિત્રો. જુઓ, આ મિત્રો વરિયાળી છે ને થોડીક આપણે પહેલી વરિયાળીથી આ વરિયાળી 10 દાડા લેટ વાવેલી છે, પણ એનાથી વિકાસ મિત્રો આ વરિયાળીમાં સારો છે. આનાથી મિત્રો આ ખેતરની વરિયાળીનો વિકાસ સારો છે, કેમ કે આ થોડી લેટ વાવી છે પણ વિકાસ બહુ સારો છે. અને મિત્રો, વરિયાળીની ખેતી છે ને મિત્રો એકદમ આસાન છે. વરિયાળીની ખેતી કરવી બહુ એકદમ સિમ્પલ છે મિત્રો. જુઓ, હું તો વરિયાળી વાવું છું દર વર્ષે. આ અમારા કાકાના ભાઈની છે. જુઓ, બહુ સરસ વરિયાળી છે. જુઓ, કોઈ વરિયાળી મિત્રો વધારે વધારે વિકાસ આમાં છે. જુઓ, પહેલી વરિયાળી કરતાં આ વરિયાળીમાં વિકાસ ઘણો છે. નથી આમાં ટ્રેક્ટર તો હાલ્યું જ નહીં, તો હવે ટ્રેક્ટર હાલે એવું થઈ ગયું છે, કેમ કે પાણી પાયું હતું એટલે નથી હાલ્યું, તો હવે થઈ ગયું છે પાવે એવું. તો હવે આપણે આમાં ટ્રેક્ટર હાંકવાનું છે. અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરતા રહેજો. આજના વિડીયોમાં આટલું જ. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન.